નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઈશરત કેસમાં અમિત શાહને રાહત, આઈબીના 4 અધિકારીઓ પર આરોપ મુકાયો. સચિવાલયમાં નવનિર્મિત સ્વર્ણિમ સંકુલ 2 નું લોકાર્પણ. અમદાવાદમાં આજથી ત્રિદિવસીય ઇન્ડિયન વોટર એક્સપો. ઈવોક દ્વારા અમદાવાદમાં મેગા હોમ સ્ટોરનું લોન્ચિંગ. એટ્ટોરોએ સ્વચ્છ ઈ ભારત પહેલ માટે ફ્રેન્ચાઇઝી ભાગીદારી હેઠળ કરાર કર્યા. અમદાવાદમાં ટાઇટન પ્રોગ્રેસિવ લેન્સની નવી શ્રેણી રજૂ. ચકચારી ઈશરત જહાં એન્કાઉન્ટર કેસમાં સીબીઆઈએ મિર્ઝાપુર ખાતેની સીબીઆઈ કોર્ટમાં પૂરક ચાર્જશીટ રજૂ કરી હતી, જેમાં સેન્ટ્રલ આઈબીના તત્કાલીન સંયુક્ત ડાયરેક્ટર રાજેન્દ્ર કુમાર, ગુજરાત એસઆઈબીના રાજીવ વાનખેડે, પી મિત્તલ તેમજ એમ કે સિન્હાને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે. જો કે પૂરક ચાર્જશીટમાં એક પણ રાજકારણી કે પછી રાજકીય ષડયંત્રનો ઉલ્લેખ કરાયો નથી. પૂરક ચાર્જશીટમાં રાજ્યના પૂર્વ ગૃહમંત્રી અને ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અમિત શાહનું નામ લેવામાં આવ્યું નથી. અમદાવાદની સીબીઆઈ કોર્ટ સમક્ષ ચાર્જશીટ રજૂ કરી હતી. આ ચાર્જશીટમાં સીબીઆઈએ ભૂતપૂર્વ આઈબી ઓફિસર રાજેન્દ્ર કુમાર, રાજીવ વાનખેડે, પી મિત્તલ અને એન કે સિન્હાને આરોપી તરીકે દર્શાવ્યા છે. ચારેય ઓફિસર વિરુદ્ધ સીબીઆઈએ હત્યા, ષડયંત્ર, ગેરકાયદેસર અટકાયત, આર્મ્સ એક્ટ હેઠળ આરોપી બનાવાયા છે. રાજેન્દ્ર કુમારની સામે હથિયાર પણ પૂરા પાડ્યા હોવાનો આરોપ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સચિવાલય પરિસરમાં નવનિર્મિત બ્લોક સુવર્ણિમ સંકુલ 2 નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અવસરે રાજ્યના માર્ગ મકાન મંત્રી આનંદીબેન પટેલ વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉદ્ઘાટન વરિષ્ઠ કર્મચારી મગનભાઈ શંભુજી નીનામાએ કર્યું હતું. ગુજરાતમાં વિધાનસભા નજીક 17,000 ચોરસ મીટરમાં નિર્મિત 4 માળના આ સ્વર્ણિમ સંકુલ 2માં રાજ્ય કક્ષાના મંત્રીઓની કચેરીઓ ધમધમશે. જો કે તે મંત્રીના અંગત સચિવ અને અંગત મદદનીશ દ્વારા હાલના બ્લોક નંબર 2માં કાર્યરત મંત્રીઓની કચેરીમાંથી સ્વર્ણિમ સંકુલ 2માં સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. અલબત્ત સોમવારથી રાજ્ય કક્ષાના મંત્રીઓ પોતાની કચેરીમાં બેસતા થઈ જશે અને સોમવારથી સ્વર્ણિમ સંકુલ 2 ધમધમશે. આ પ્રસંગે રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, મુખ્ય સચિવો ડોક્ટર વરેશ સિંહા સહિત સચિવો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વર્ણિમ સંકુલ 2માં એક સભાગૃહ, 4 સમિતિખંડ અને કોર્ટયાર્ડની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. EA water private limited દ્વારા આયોજિત વોટર એક્સપો 2014 પશ્ચિમ ભારતનો સૌથી વિશાળ વોટર શો છે. EA water private limited હવે ઇન્ડિયન વોટર ઇન્ડસ્ટ્રીઝ પરના exclusive trade show India water expo 2014નું આજથી 2009 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે આયોજિત કરવામાં આવી છે. ઇન્ડિયન વોટર એક્સપો એ ભારતીય વોટર ઇન્ડસ્ટ્રીઝનો ખાસ ટ્રેડ શો છે, જેમાં પાણીના બજાર સંબંધિત નવી ઓફરો સામેલ હશે તેમજ પાણી તેમજ વેસ્ટ વોટર મેનેજમેન્ટ વચ્ચે જ્ઞાન સેતુ રચાશે. મહત્વના ખેલાડીઓ માટે કિફાયતી માર્કેટિંગ પ્લેટફોર્મ એવા ઇન્ડિયન વોટર એક્સપોમાં ભારતમાં વોટર ટ્રીટમેન્ટમાં સ્પેશિયલાઇઝ વેસ્ટ વોટર મેનેજમેન્ટ અને અન્ય સંબંધિત ઉદ્યોગો જેવા ગ્રાહકોની સુવિધાની પહોંચ સુનિશ્ચિત કરશે, જેમાં તેઓની પ્રોડક્ટ્સ અને કૌશલ્ય પ્રદર્શિત કરી શકાશે. ઇન્ડિયન વોટર એક્સપોમાં પ્રદર્શન, નેટવર્કિંગ, શિક્ષણને સાંકળી લેવાયા છે, જેથી ભારતમાં ઝડપથી વિકસતા વોટર માર્કેટની ઉર્જા ઝડપી બની શકે તેમજ બિઝનેસ અને નક્કર એક્શનને સાચું સ્વરૂપ આપી શકાય.
इंडिया वाटर एक्सपो का हमारा यहाँ पे जो एक्सपो है उसका मेन फोकस और मेन पर्पस ये है कि वाटर इंडस्ट्री के इश्यूज़ और वाटर से रिलेटेड, वेस्ट वाटर से रिलेटेड जितने भी इश्यूज़ हैं उनको हाईलाइट करना और ऐसी कंपनीज़ को एक प्लेटफॉर्म देना, एक इवन प्लेटफॉर्म देना जहाँ पे वो अपने प्रोडक्ट्स, न्यू टेक्नोलॉजीज़ और अपने सर्विस को हाईलाइट कर सकें। ये एक्सपो अब हमारे तीसरे साल में है अहमदाबाद में और जैसे हमारे पहले दो एक्सपोज हुए थे जो बहुत सक्सेसफुल हुए थे, जिसमें 200 से ज़्यादा एग्जिबिटर्स आए थे और बहुत हमारे को सपोर्ट विजिटर्स से भी मिला था, चाहे वो इंडस्ट्री से हों, चाहे वो कंसल्टेंट से हो, गवर्नमेंट से हो या टोटली ट्रेड से हो। ये सबके लिए ही बहुत ही बेहतरीन प्लेटफॉर्म है, क्योंकि इस प्लेटफॉर्म का सबसे ज़्यादा इम्पोर्टेंट फैक्टर जो हम हमेशा ध्यान में रखते हैं और हमेशा उस पर काम करते हैं वो ये है कि ये सब तरह के पार्टिसिपेंट्स को एक प्लेटफॉर्म क्लियर तरीके से दिखाई दे, चाहे वो गवर्नमेंट हो, जैसे कि अगर गवर्नमेंट को कोई प्रोजेक्ट आ रहा है तो उनको वहाँ पे आकर टेक्नोलॉजी और नए प्रोडक्ट्स के बारे में इंफॉर्मेशन मिले और ऐसी कंपनीज आएँ जो गवर्नमेंट को सर्व कर सकती हैं। सेम चीज़ हम एंड यूज़र्स के लिए भी कोशिश करते हैं कि जब एंड यूज़र्स हैं, चाहे वो फार्मास्यूटिकल इंडस्ट्री हो या वो केमिकल्स इंडस्ट्री हो या वो ऑटोमोबाइल इंडस्ट्री हो, उन सब के लिए हमारे पास ऐसे एग्जिबिटर्स हों जो उनके लिए कोई ना कोई प्रोडक्ट या कोई ना कोई सर्विस या कोई ना कोई नई टेक्नोलॉजी दिखा सके।
ઈએ વોટર પ્રાઇવેટ લિમિટેડના ગ્લોબલ હેડ અને સીઈઓ નીતિન મહેતાએ જણાવ્યું કે અમે ભારતની સૌથી વિશાળ વોટર લાઇબ્રેરી રજૂ કરવાની ખુશી અનુભવી રહ્યા છીએ. આ સૌ પ્રથમ એવી લાઇબ્રેરી છે કે જેમાં પાણી વિષયકતા તમામ માહિતી પ્રાપ્ત થશે, જેમ કે અગ્રણી નોલેજ હાઉસના વ્હાઇટ પેપર્સ કે રિસર્ચ પેપર્સ, જર્નલ્સ, લેખો, કેસ સ્ટડી અને જાણીતા લેખકોના પુસ્તકો તથા અનેક વોટર મેગેઝિન અને સ્ટડી મટીરિયલ તેમાં સામેલ હશે. આ વોટર લાઇબ્રેરી પાણી અંગેના વિષય પર માહિતી અને જાણકારી ઈચ્છતા લોકો માટે સાચો વિકલ્પ બની રહેશે. દેશમાં 17 મેગા ફોર્મેટ સ્ટોર ધરાવતી સ્પેશિયાલિટી અને હોમ ઇન્ટિરિયર ચેઇન ઈવોક દ્વારા અમદાવાદમાં તેના સ્ટોરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઈવોકનો આ દેશનો 18મો મેગા ફોર્મેટ સ્ટોર છે અને આ વર્ષે કલ્યાણ નગર, બેંગ્લોર અને મુંબઈમાં મલાડ પછી ત્રીજો સ્ટોર શરૂ કરાયો છે. એસજી હાઈવે પર 10,000 ચોરસ ફીટ વિસ્તારમાં પથરાયેલા આ સ્ટોર જોડિયાક સ્ક્વેરમાં આવેલો છે. આ સ્ટોર જે મુખ્ય પ્રોડક્ટ ઓફર કરે છે તેમાં solid wood modular kitchen, modular wardrobes, home decor અને હોમ ફર્નિશિંગનો સમાવેશ થાય છે. કોઓર્ડિનેટર હોમ ઇન્ટિરિયર સોલ્યુશનમાં વેલ્યુ ફોર સ્ટાઇલિશ દ્વારા સીમાચિહ્ન સ્થાપનાર આ સ્ટોર ઈ વોકના બિઝનેસ વૃદ્ધિના આયોજનને આગળ ધપાવી રહી છે. અહીંયા sofa, beds, dining table, coffee table જેવી વિવિધ હોમ ડેકોરેટિવ ચીજ વસ્તુઓ જોવા મળશે.
ये इवोक का 18वां स्टोर है, गुजरात में पहला है और वेस्टर्न इंडिया में तीसरा है। हम लोग बॉम्बे में हैं, इंदौर में है वेस्टर्न इंडिया में और अहमदाबाद के अंदर अभी खोला है। इसके अलावा गुजरात के अंदर 2 स्टोर और हमारे रडार में हैं, बड़ौदा और सूरत। और थाने में हम लोग नेक्स्ट मंथ एक स्टोर खोल रहे हैं। तो इसको मिलाकर 14-15 एंड में हम लोग 7 लोकेशंस के अंदर अप एंड ऑन होंगे वेस्टर्न इंडिया। आप जो ये स्टोर देख रहे हैं, ये टिपिकली 9 से 10 हज़ार स्क्वायर फुट का मेगा स्टोर होता है।
આ સ્ટોરના પ્રારંભ પ્રસંગે ઈ વોકના સીઈઓ અને બિઝનેસ હેડ અજય શેઠે જણાવ્યું હતું કે અમે પશ્ચિમ ભારતમાં અમારી ક્ષમતાને મહત્તમ ઉપયોગ કરવાનું આયોજન ઘડી કાઢ્યું છે. એક વિસ્તારમાં અમારા સ્ટોરની સંખ્યા વિસ્તરી અમે અમારા ગ્રાહકો, પ્રોડક્ટ્સ અને ડિઝાઇનરો તેમજ અન્ય વપરાશકારોને વધુ સારી સગવડતા આપવાનો પ્રયત્ન કરીશું.
એટ્રો ઇલેક્ટ્રોનિક્સ અને એસેટ મેનેજમેન્ટ કંપનીએ Wealth Out of the Waste સાથે અમદાવાદની સ્વ ઈ ભારત પહેલ માટે કોઠારી વેસ્પેલની પહેલ હેઠળ એક ફ્રેન્ચાઇઝી પાર્ટનર તરીકે કરાર કરેલા છે. દાઈ હો ફ્યુઝી જાપાનના Alternative Director, World Bank Group, કે જેઓ ભારતની 4 દિવસની મુલાકાતે છે, તેઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. પહેલા 1970માં ટેકનોલોજીના વિકાસ સાથે કાગળના ઉત્પાદન માટે નકામા કાગળના કચરાનો કાચો માલ તરીકે ઉપયોગ કરવાનો શરૂ કરાયો હતો. ઇલેક્ટ્રોનિક કચરાનું રિસાયકલિંગ એક મોટી ચિંતાનો વિષય બની રહે છે. 2002માં યુનાઇટેડ નેશનનો રિપોર્ટ જણાવે છે કે કોમ્પ્યુટર્સ દ્વારા ઈ વેસ્ટ 500% વધી ગયો છે, જેમાં 2007ની સાલથી ફેંકી દીધેલા મોબાઈલની સંખ્યા 18 ગણી વધી ગઈ છે. કોઠારી ગ્રુપના ચેરમેન ઇન્દ્રવદન કોઠારી તેમજ ડાયરેક્ટર વિજય કોઠારીએ જણાવ્યું હતું કે અમે વિવિધ મોરચે સમાજના સશક્તિકરણ માટે કાર્યરત છીએ અને આ વખતે અમે અમદાવાદમાં ક્લીન ઈ ઇન્ડિયા પહેલ હેઠળ એટરોને મદદ કરવા માટે અમે તેમની સાથે જોડાયા છીએ. આ પહેલા એક સંસ્થા તરીકે અવૈજ્ઞાનિક અને અસુરક્ષિત ઈ વેસ્ટનો નાશ કરી ને શહેરને સુરક્ષિત બનાવવાનો અમારો એજન્ડા વધુ મજબૂત કરવા માટે મદદરૂપ થશે.
तो ये हमारा जो प्रोजेक्ट है, ये प्रोजेक्ट 3.5 साल तक चलेगा। हमारे ख्याल से करीबन 2 से 3 साल तक जो जो हम लोग प्रूफ करना चाहते हैं वो सारा कुछ एस्टेब्लिश हो जाएगा। आपको ये एक नया चीज़ स्टार्ट कर रहे हैं हम लोग। ऐसा कोई भी ऐसा इस टाइप का मॉडल जो है ये पहले कभी किया नहीं है कहीं पे, where we are trying to prove a sustainable model, right? तो हम लोग मेरे हिसाब से 3 साल तक ये हम लोग को अच्छी तरह पता चल जाएगा कि इसका सक्सेस कैसा हुआ है, and we'll be monitoring the success very closely.
Click E India પહેલ વર્લ્ડ બેંકના ગ્રુપ એક સભ્ય આઈએફસી તેમજ એટર દ્વારા સંયુક્ત રીતે કબાડીવાલાઓને એક સુગઠિત નેટવર્ક દ્વારા જોડીને ઇલેક્ટ્રોનિક કચરો ભેગો કરી જવાબદારીપૂર્વક રિસાયકલ કરવા માટેની પહેલ 2013માં પ્રસ્તુત કરવામાં આવી હતી. અમદાવાદ સાથે ભારતમાં બીજા ત્રણ શહેરોમાં જેવા કે હૈદરાબાદ, મુંબઈ અને નવી દિલ્હીમાં પણ પ્રસ્તુત થયેલા આ પહેલને એગ્રો ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન દ્વારા ટેકો આપવામાં આવ્યો છે. સૌથી મોટી ઓપ્ટિકલ રિટેલ ચેન ટાઇટન આઈ પ્લસ દ્વારા વિવિધ ગ્રાહક સમુદાયોની દ્રષ્ટિને સુગમતાને ધ્યાનમાં રાખીને સ્પેશિયલાઇઝ પ્રોગ્રેસિવ લેન્સની નવી શ્રેણી રજૂ કરાઈ છે. વિવિધ પ્રકારની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ટાઇટન પ્રોગ્રેસિવ લેન્સ વ્યાપક શ્રેણી ધરાવે છે, જેમાં દરેક પ્રોગ્રેસિવ લેન્સ અનોખા પ્રકારના છે અને તે વાપરનારની જીવનશૈલીને ધ્યાનમાં રાખીને ઉત્પાદિત કરવામાં આવ્યા છે. એમાં જે નવો ઉમેરો કરાયો છે તેમાં પ્રથમવાર પ્રોગ્રેસિવ લેન્સનો ઉપયોગ કરવા માટે એલન હોરિઝોન્ટલ ફર્સ્ટ કોઈપણ અન્ય પ્રોગ્રેસિવ લેન્સની તુલનામાં જોવાની વ્યાપક રેન્જ દ્વારા પૂરી પાડીને જોવામાં આવતી મહત્તમ સાનુકૂળતા પૂરી પાડશે.
लेंसेज में ये खासियत है कि हमने ये कस्टमाइज्ड लेंसेज हैं एंड काफ़ी स्पेशलाइज्ड प्रोग्रेसिव लेंसेज हैं ये। तो हम ये बिलीव करते हैं कि हम हमारे कस्टमर्स के लिए tailor made lenses दे। तो एक ये जो प्रयास है हमारा ये है कि हम हमारे कस्टमर्स के लिए according to their profession, according to their liking and according to the kind of product जो प्रोडक्ट वो यूज़ कर रहे थे, उस हिसाब से हम उनके लिए प्रोग्रेसिव्स दें। तो तीन में से हमने फॉर एंट्री लेवल जो होता है उसके लिए एलान पैनोरमा, सॉरी एलान होराइजन दिया था। एलान होराइजन एंट्री लेवल प्रोग्रेसिव है। उसके अलावा एलान पैनोरमा करके है जो हमने लॉन्च किया था, ये एक वाइड एंगल विजन के लिए। तो इसमें आप काफ़ी हद तक एंटायर पैनोरमा देख सकते हैं।
એલન પનોરમા અને ખાસ કરીને સ્પોર્ટી સ્ટાઇલ માટે વપરાતા હાઈ બેક્સ, કર્વ ફ્રેમ અને ગ્લાસીસ ધરાવતા ટાઇટન સ્પોર્ટ્સનો સમાવેશ થાય છે. તમામ પ્રોગ્રેસિવ લેન્સ 45 દિવસની એડેપ્શન ગેરંટી અને 1 વર્ષની વોરંટી સાથે છે. ટાઇટન કંપની લિમિટેડના આઈવેર ડિવિઝનના સીઈઓ રવિકાંત જણાવે છે કે ગ્રાહકોના વિવિધ સમુદાયની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ટાઇટને હાઈ ટેકનોલોજી પ્રોડક્ટમાં રોકાણ કરવાનું શરૂ કર્યું છે. આઈવેર અંગેના તાજેતરના ઇન્ટરનેશનલ રિપોર્ટ અનુસાર શહેરી ભારતમાં ઇલેક્ટ્રોનિક ગેજેટના વધતા વપરાશને કારણે ગ્રાહકોની આંખની તંદુરસ્તીને વિપરીત અસર થઈ રહી છે. મોબાઈલ ફોન્સ અને કોમ્પ્યુટર્સના વધતા વપરાશને કારણે 20થી 30 વર્ષની ઉંમરે દ્રષ્ટિની સમસ્યા ચાલુ થઈ જાય છે, જેને કારણે કંપની દ્વારા ખાસ પ્રકારના લેન્સ રજૂ કરવામાં આવ્યા છે. આ લેન્સની કિંમત 2095થી શરૂ કરીને 75,000 સુધીની છે. તમામ ટાઇટન લેન્સ અદ્યતન ટેકનોલોજી દ્વારા ઉત્પાદિત કરાયા છે અને તે દેશભરના તમામ ટાઇટન આઈ પ્લસ સ્ટોરમાં ઉપલબ્ધ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.